જ્યારે હું ગઈ ત્યારે હું મેઇનલી મારો ડ્રીમ ડ્રીમ્સમાં જે આપણે જે એક ગોલ હતો કે લાઈફમાં એકવાર રેમ્પ વોક કરવું છે, મોડલિંગ ટ્રાય કરવું છે, હું ગઈ હતી એના માટે, બટ I never thought કે હું વિન થઈને આવીશ પાછી. અને આફ્ટર વિનિંગ જે ફિલિંગ છે અને જે બેક સ્ટેજમાં જે વિનિંગની ફિલિંગ છે, that is next level. કદાચ એ હવે ખબર પડી કે એ કેટલું મેટર કરે છે એ વસ્તુ. અને આફ્ટર વિનિંગ જે સોશિયલ મીડિયા પેજ ઉપર જે રિસ્પોન્સ લોકોનો મળ્યો છે, આટલા વેલ વિશર્સ છે, એ મને પણ નથી ખબર. સો ડેફિનેટલી એવું લાગે છે કે life three sixty degree turn મારી ગઈ છે. યસ.
એટલે મેં મેં એમને એ જ કીધું હતું કે તમે ત્યાં જાઓ છો તો તમે રિઝલ્ટ ઉપર ફોકસ ના કરતા, પ્રોસેસ ઉપર ફોકસ કરજો. ત્યાં એન્જોય કરવાનું છે, શીખવાનું છે, જાણવાનું છે, સોશિયલાઇઝિંગ કરવાનું છે અને તમારે એ જ કરવાનું છે એમ. ત્યાં જઈને જીતવાનું તમારો ધ્યેય નથી. એટલે પણ આ તો એક ચેરી ઓન કેક થઈ ગયું છે, એના જેવું થઈ ગયું.
એડિશનલ, હા.
And this is one of the proudest moment of our life. મારો સપોર્ટ તો તમારું જ્યારે નક્કી થયું છે ત્યારથી જ સપોર્ટ છે હંમેશને માટે અને રહેશે.
યસ
અને એઝ એ ફેમિલી અમારા અ, વડીલો પાસેથી અમે શીખેલું છે કે વિમન એમ્પાવરમેન્ટ માટે આપણે આગળ વધારવા જોઈએ. એટલે અમારા અમે લોકો બધા અવારનવાર સપોર્ટ કરતા જ હોઈએ છીએ એમને કે ભાઈ.
યસ, એ ફેમિલીના સપોર્ટ વગર આ વસ્તુ પોસિબલ જ નથી, કારણ કે એક આવું ફેમિલી હોવું, વડાલિયા ફેમિલી ખાલી નામ છે એવું નથી, એ જે લેવલનો સપોર્ટ પ્રોવાઈડ કરે છે ફ્રોમ the day one. બધા અમારા વડીલ લાઈક બા બાપુજીથી માંડીને અત્યારની જનરેશન, બધા એટલા એકબીજા સાથે ફ્લેક્સિબલ હોય છે. કોઈ એવા સ્ટ્રિક્ટ નોર્મ્સ નહીં કે આ નથી કરવાનું કે આ નથી કરવાનું. કંઈ પણ ડ્રીમ્સ હોય ને, દે ઓલવેઝ સપોર્ટ. અને એ જો ના હોત ને તો આ વસ્તુ મારા માટે પોસિબલ જ ના હોત. એટલે મારો પહેલો શ્રેય ત્યાં જાય છે. યસ, આમ એના માટે શબ્દો ઓછા પડશે, કારણ કે કોઈ દિવસ વિચાર્યું નથી આ વસ્તુ. પાછળ બેક સ્ટેજમાં ઊભા ઊભા તમને જે ફિલિંગ અને જે ગૂઝબમ્સ આવતા હોય છે, that feeling was next level. અને જ્યારે એ અનાઉન્સ થયું અને એ મોમેન્ટમાં બિલીવ નહોતું થતું પહેલાં તો કે આ મારું જ નામ અનાઉન્સ થયું છે, કારણ કે આની પાછળનું હાર્ડવર્ક એટલું હતું. અને કદાચ મારા કરતાં વધારે વેઇટ અંકિત અને કિયાન જે ઓડિયન્સમાં બેઠા હતા એ લોકો કરતા હતા. અને જે વિડીયો રેકોર્ડિંગ્સ જે મેં રીલ્સ મૂકેલી છે Instagram માં, એમાં ચોખ્ખું સંભળાય છે કે એ લોકોને કેટલું એક્સાઇટમેન્ટ હતું.
એટલે લાસ્ટ ફાઈવ મિનિટ્સ હતી ને એમાં તો લિટરલી મને તાવ જ આવી ગયો હતો, સાચું કહું તો હાર્ટબીટ્સ વધી ગઈ હતી અને it was next level. M G moment તમે જે કહો ને કે ભાઈ એનું નામ આવું, winner of like more than twenty thousand candidates હતા ને એમાંથી એ વિનર થઈ છે, it was the proudest moment of my life actually.
અને લાઈક કદાચ આપણે કંઈ અઝ્યુમ જ ના કર્યું હોય કે આવી રીતે માઇકમાં તમારું નામ ક્યાંક એઝ અ વિનર ઘોષિત કરવામાં આવશે, એટલે નેક્સ્ટ લેવલ ફિલિંગ હતી.